અને તારી માને રાખ્યા એ વિના રે જીવના. હોવા હોવા, તારી માને રાખ્યા એ વિના રે જીવના પાર નહીં પડે જી. અરે તારી માના, અરે તારી માના કારણે મારું જીવન ભવ સંસાર ભવ પાર પડ્યો રે હા. અરે તારી માના, અરે તારી માના કારણે સંસાર ભવ પાર પડ્યો રે હા. તારી માના રાખ્યા એ વિના રે જીવના પારે એ મારું નહીં રે પડે જી. આખી જિંદગી કાઢવી ચમ, આ રોટલા કોણ ઘડી આલશે? હે, મારું બૈરું, મારું બૈરું મારી જોડે હોય તો રોટલા ઘડી આલે. હા, મોદો પડું તો દવા દારૂ સેવા ચાકરી મારી કરે, માથું દબાવે, પગ દબાવે, હાથ દબાવે. એટલે ખાટલે બહેન મને મોદો હોય તો એના હાથે મને ખવડાવે. એટલે એના વગર ચાલે? હે, લાગણીઓનો વિષય છે છોકરા, સમજ્યા પડી? તારી માં ના હોત તો મારું શું થાત? મારું જીવન ધોળ જેવું થઈ જાય. રગદોડાતો હોય, મો જોતો ખહટાતો હોય, કોઈ મને ન ગણત. અત્યારે સેવા ચાકરી કરવા માટે પૈસા જોવો, પૈસા પૈસા હોય તો પચાસ જણીઓ આવીને બેહા ખાટલે, અને ના હોય તો છુટ્ટા રોટલા નાખાય, લે ખા. મા તે માં, બીજા વગડાના વા. આપણી કાચી હોય કે આપણી ભાભી હોય કે પછી આપણી બૂન હોય કે આપણી ભત્રીજી હોય, કોઈ પણ દૂરના સંબંધો થોડા માટેના, બાકી કોઈ નહીં. પત્ની એટલો મોટો સંબંધ. હે, સમજા પડી? એટલે તારી માને રાખ્યા એવી ના રે જીવના પાર નહીં પડે જી. અરે તારી માના, અરે તારી માના કરણે ભવ પાર પડ્યો રે હા. તારી માના, તારી માના, તારી માના, તારી માના રાખ્યા એ વિના રે સંસાર પાર એ મારો નહીં પડે. એટલે જેના બૈરું હોય ને એ બૈરાને હાચવી રાખજો, નકા આખી જિંદગી તાવાનો વારો આવશે. કોઈ તમને કોઈ નહીં ગણે. બસ પૈસો હશે ને તો કોઈ બોલાવશે, પછી પૈસો નહીં ને એટલે ખાટલાના ખાટલામાં તમે પડે છે ને તો ખાટલાના પાયે પાટો મારશે.
એટલે બૈરાને હાચવીને રાખજો, બૈરાને કેવું માનજો. બન્યો જે પણ કાચું પાકું હાલે એ પ્રેમ ભરીને ખાઈ લેજો, બૈરાને વગોવતા નહીં. નાકા તમને પછી બૈરા વગર સેવી જિંદગી છે એ તો જે વાટા હોય ને એમને પૂછી આવો, જેમના લગ્ન નહીં થયેલા છે રીતે રોટલા કરવા પડે. હા, ભૂસ્યા ઠોકાય ભૂસ્યા, ખબર પડી? એટલે બૈરા હોય તો હાચવી રાખો. બૈરા કોઈ બોલા કે ગમે તે ભૂલ થઈ જાય તો એને માફ કરી દેવાની, સમજ પડી?